દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગઈ હે 11, 11:30 જેવું થઈ ગયું ને અમે હે ને ઘેર એક ફેર ભીહુની વાટે અને બધુંય નિરણ કરી દીધી. નિરણ કરે અને પછી હે ને ન્યા નિરણ કરાવે અને હું ને શીતલ બે વાઢવા આવી હતી. વાઢવા આ પટવાતાની વાડી હે ને ન્યા ઓલો ખાસો પડ્યો ને ઈ ખાસામાં ઘણું બધું ખડ હતું તે મામુ બહુ કહેતા હતા, તે ન્યા વાઢવા આવી હતી ને હવે હે ને આ હેઢા ને એ બધું હે તે એમ કે થોડા થોડા વાઢીએ ને તો ચોખાઈ પણ થઈ જાય અને આપણે સારો પણ હાલે ને હા ચોખાઈ પણ થઈ જાય. તે એવા હાટું આ વાઢવાનું લીધું હતી. એ ઘણું બધું વાઢે નાખ્યું. અહીં ત્યાં સીપીઓ તો થઈ જાય હે, પણ હજે સીપીઓ ભરવા વાળો આવ્યો નથી. એ તો તડકો ઠાવકો લાગે, દુનિયાનો તપ હે. અહીં ઓર પડે ને તે કંઈથી વાવડો ન આવે, તે હાવ મુંજારો વરે, બફારો બહુ મારે. એટલે શીતલય વાઢે ને હું પાણી પીવા આવી હતી ને જ્યાં એક ઠેકાણ દાંતોડી જરાક જફા કરી લીધી કે વાઢવામાં ખીસા ખીસી કરવામાં કંઈ ખબર ન પડે, તે દાંતોડી એક ઠેકાણ લાગે ગઈ તે જઈ સાંભળું ઉખડે ગયું. એ જ્યાં બહુ તો કંઈ નથી લાગી, જરાક લાગી એટલે તે કંઈ નડે નહીં. તે વાઢવાનું હાલે ને એ ઘેર જઈને હિયાકતા હું નાખીને આવીને રોટલા ઘડવાના હે, તે ઘેર જઈને ઘડી. અહીં ઢેગલા ને ઢેગલા ચડાવી દીધા વાઢે વાઢે ને ત્યાં બથું ને બથું તે એવું ભરવાનું હે. અહીં શેરી કોરા વાઢે વાઢે ને એ પછી આણી હે ને આખું નથી નાખવાનું. સવારમાં આખું નાખીએ ને બપોર પછી હે ને કૂટી પાડીએ, તે બપોર પછી કૂટી પાડે નાખીએ. શીતલ જો અહીં વેલા વાઢે ને વેલા બહુ જ ના રૂપારા હે ને વેલા ખાય હે એવા. તે અમે વેલા વૈરે ગયું ને ઘાઈ ઘા હે ને ભારી પણ તરતો તરત થઈ જાય, તે વાર ન લાગે એવા હાટું વધારે વેલા વાઢીએ. અને આકોર મારા બાપાની મામાની વાડી થાય તો હું જાડતાને દેખાડતી હોય ને કહેતી હોય એ મારા બાપાની માની વાડી ને મારી મામાની વાડી હતી, બે બાપ દીકરીની મામાની વાડી હે. એટલે એવું હે તે મામાની વાડી વાઢવા આવ્યા હતા. એટલે આગળ આ એટલું હે હું વાઢેલા અને ઓલું એટલે મોટું મોટું હે એ વાઢે. અને આ વેલાઓમાં હે ને આગિયાવ જેવું ઉડે હતી એવી ઈ તને જ વાઢવું. ને અહીં અમે હે ને બુડો સંપલ આજ ઓલા આ પહેરીને આવ્યું તે એમાં બહુ અઘોસરમાં ગીરતી નથી ને આમાં હે ને સેલ પડી હતી તે જરાક બીકઈ લાગે. પાછો લખમણ હે નહીં તે અંબે એકલિયું છે ને તે જરાક વધારે બીએ. અને લખમણ હોય ને વાઢે ને રોગો બેહે ને તો એ હથવાર હથવાર વાંધો ન આવે, પણ એકલા હોય તો જરાક બીએ ખરી કે ઓસરા બહુ જ ના હે. એટલે એવા હાટું નાખણી અમે વાઢવા આવતી ત્યારે તો મોટું બધું જીનાવર જાતું હતું. એટલે એક દી કોમેન્ટ હતી કે તમે જીનાવર કીણી કયો, અમે સાપની જીનાવર કહીએ. એટલે આમાં હે ને બહુ અઘોસર્યું હોય ને તે બહુ જ દેખાય, તે એવા હાટું થોડીક બીકતા લાગે. એટલે એવું હે તો સારું હાલો, એ તડકો ઠાવકો થાય, શિયારી કોરા વાદળા થઈ ગયા પણ આવતો તો હે નહીં મોંઘેરો તા. એટલે વાદળા તો શિયારી કોરા ટીંગાઈ ગયા હે, જો નહીં આવે થોડાક દી તો પાણી પણ ચાલુ કરવા જો હે. એટલે એવું હે તો વરહે જાય તો સારું. અને કોઈની વરસાદ હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો તો અમે વાઢેને આવતા રહ્યા અને બપોરાનું પણ કરી લીધું. તે એ બપોરા કરવા બેહે જાઉં. બપોરામાં હે બટેટાનું ને વાલનું, વાલનું નહીં, બટેટાનું ને સોરાનું હિયાક હે અને પાપડ મસ્તીના હે, ક્યાં પાપડ હે. અને હગો પણ આકોરા બપોરા કરવા બેહે ગો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વાઢે રજે પૂગે રહ્યા, નાઈ ધોવે ને વાલે બપોરા કરવાનું. હાલો તો બધા બપોરા કરવા.
હા, ને અટાણે ગરમા ગરમ હોય તો ભૂખે પણ ઠાવકી લાગી હોય ને ભાવે પણ ઠાવકું. તો જો આ માખલ રોટલો મારો હે, એ તો માખલ ખાય નહીં. અને કાસામાં ડુંગળી કાપી પાપડ કર્યા અને યાક ને મી જરાક ગર ઊનો કર્યો ને મને હેને ગર કકડાવેલો હોય ને તો ભાવે ને અટાણે બપોરની કારક મરજી થાય ગર ખાવાની, તો આજ મી ગર લીધો ને એવો અમારે કરવા બપોરા. તો હાલો તમે પણ બધા બપોરા કરવા, નકર પછી હે ને માણસને કામ થાય કે આ કોઈ દી ખાવા પીવાની તો વિડીયો દેખાડતી જ નથી, પણ હું હે ને ખાવા પીવાનો મારો કોઈ ટાઈમ સેટિંગ જ ન હોય ને તાર કાં વિડીયો બંધ થઈ ગયો હોય ને કાં વિડીયો ચાલુ જ ન થયો હોય, એવી રીતનું હોય. તે આજ તો વિડીયો ચાલુ હતો ને તે મેં કીધું હાલો આપણે આજ ખાવાનું પણ લઈ લઈએ. ને જો આ સોરાનું હિયાક કાલે હું ઓલા ભીંની સારતા સારતા સોરા હામા કર્યા હતા ને એ બટેટાના હિયાકમાં નાખ્યા ને રસાવાળું બટેટાનું શાક કર્યું કે રોટલા ભેગું ભરીએ એવું. એટલે હું ને હગો બે તૂટે પડીએ ખાવા ઉપર, ભૂખ એવી લાગી. તો હાલો તો એવા આપણે બપોરા કરી લઈએ. બપોરા કરે અને ઘડીક વાર પોરો ખાધો ને એવા મારે જાઉં ભાણવે કે મણી હે ને આ હાથ દુખે ને હાથ દેખાડવા ને દવા લેવા જાઉં. કારક કારક બહુ દુખે ને કારક ઓછો દુખે. તે આજ બે દી થયાનો વધારે એકદમ નો એ વાઢવાનો ને એ કંઈ મને નથી થતું, પણ આખે આખી સાઈડ જ દુખે. એટલે કારક વધારે ઉપડે ને તાર બહુ દુખે ને કારક ઓછી દુખે. એટલે આજ તે હે ને મેં કીધું દવા લેવા. આજ તો પછી આ આંગળી સુધી દુખે, એટલે બહુ જ નું દુખે, હાડકા નીકળે એવો દુખે. એટલે બપોરમાં નીંદર નો આવે એવો મારો હાથ દુખ્યો. ને આ તો બધી બેઠી હતી આણું હે ને જરાક ધમપસાડાય કારક કારક વધે જાય, એટલે કંઈ નક્કી ન કહેવાય. ને સાંદરીની કોમેન્ટ વારંવાર કરે કે સાંદરીનો મિલ્કિંગ વિડીયો કેવા હાટું નથી બતાવતા, દૂધ નથી કરતી હતી વિડીયો નથી બતાવતા. ભાઈ એવડા રૂપિયા નાખ્યા હોય, દૂધ ન કરે તો તમારે બદલાવવાની વાત હોય ને. એટલે એવું કંઈ ન હોય કે અમારે ભી જ્યાંથી અવડા અવડા મેં રૂપિયા નાખ્યા હોય, અટાણે 1,40,000ની કે 1,35,000ની ખરીદી હોય તો આપણી અવડા રૂપિયા નાખ્યા હોય તો એ માણસ પાસે આપણી કંઈક બોલી હોય ને કે ભાઈ અમારી ભીં દૂધ નથી કરતી કે આ કે તે કે છે, તો એને તમે બદલાવી દ્યો અહીં. તો એ કંઈ અમારે ઉપાધિ જેવું ન હોય. એટલે ખોટે ખોટી ખાલી હે ને કોઈ કોમેન્ટ કરવી નહીં કે મિલ્કિંગ વિડીયો ત્યાં કારક એવો ટાઈમ હોય ને, હમણાં તમારે મહેમાનવાળું ને કામકાજમાં અમે ફૂલ બિઝી હે, એટલે અમે ઓલો વિડીયો માંડ માંડ પૂરો થાય તો મિલ્કિંગ વિડીયો તો ક્યાંથી બનાવવાનો? એટલે થોડુંક આપણે એડજસ્ટ કરવાનું, હાંભા માણસની પરિસ્થિતિ સમજવાની ને પછી આપણી કોમેન્ટ કરીએ તો મજા આવે, હાંભેવાળાની મજા આવે ને આપણી પણ મજા આવે, એવું થાય. તો જો આ હે ને બપોર પહેલાં એટલો સીપીઓ વાઢ્યો, મેં સીતેલી ખડ નહોતી, એ મશીન પાસે લેવાને મૂકી દીધું. બપોર પહેલાં હે ને કૂટી તો પાડવી હતી પણ લાઇટ નહોતી એટલે બસ કૂટી નહોતી પડી. અને તે રે ગઈ હતી કૂટી પાડવાની, તે આવે ને કૂટી પાડ્યું ને પાછું આવ્યું ઈવા ને ઈવા તાર થાય, કેમ કે 4:30 તમે તબેલામાં હાજર જ થઈ જવા જોઈએ. હવારી અમારો 4 વાગ્યાનો ટાઈમ ને હાંજે 4 વાગ્યાનો ટાઈમ, અને 4 વાગ્યા પછી જો આપણી જરાક તરાક મોડું થઈ જાય ને એટલે પછી અમારું કંઈ કીધું ભેગું ન થાય, રાતે 10-11 હાસા જ મને લેવાના, એટલે થોડીક વધારે તાણ પડે.
એટલે એવું હે ને આમાં પાણી મૂકવાનું ટાણું થઈ ગયું, પણ હવે આજ તો એનું જવાનું થયું ને બપોર પહેલાં વાઢવા જવાનું થાય ને બપોર પછી કાંઈ કામ આવે જાય. તો આજ વાર એનું જવાનું થયું, નકર તો બપોર પછી ઘેર જ હોય તો એ થઈ જાય. એટલે એવું હે. તો સારું હાલો, ભાણવેર જે આવીએ ને આપણે હાથમાં કામ કીએ હી જરાક દેખાડાવીએ તો ખબર પડે ને. અહીં તો હારો હે, રૂપારો હે, કંઈ વાંધો નથી, પણ માલિકોરથી દુખે ખબર નથી પડતી કે કામ થાય હી. ગેસના લીધે દુખે કે કામ થાય ને એ જ નથી ખબર પડતી મણી. અહીં પેટે ભારી ભારી રહીએ ને કંઈ મેળ જ નથી રહેતો. તે ઘણી બધી વિડીયામાં કોમેન્ટ આવી હતી ને ઘણા બધા કહેતા હતા ખરી, પણ હમણાં તો હે ને અડિયા અડીને વાહે કાંઈ પણ પુગાઈ ને તો ઘણા એડ્રેસ આવ્યા હતા કે તમે વાં જાઓ ને વાં જાઓ ને ઓલે વાંથી દવા લ્યો ને વાંથી દવા લ્યો ને. એટલે હમણાં તો હા વળિયું હે ને તો એમાં કંઈ પરવારાતું નથી, નકર તો હજી દેખાડે આવીએ. ને પ્રતાપભાઈ ગોઢાણીયા હે, એની તો મસ્ત દવા સીધી હતી ને નંબર એ પણ મોકલ્યા હતા ને એના પાસે મારા કોન્ટેક્ટ નંબર છે પ્રતાપભાઈ પાસે. તે પ્રતાપભાઈની દવા તો સીધી હતી, પણ એ ભાઈની ફોન કર્યો તો એ કહે કે તમારે બે ત્રણ પેશન્ટ થાય ને તો હું ત્યાં આવા દવા આપવા, નકર ન આવા એ કે, નકર ને પાછો એ ઘેર આપણે બોલાવતો નથી એ ભાઈ જે દવા આપે એ. તે એ બે ત્રણ પેશન્ટ તો આપણે કાં ગેસવાળા ગોતવા કે તમને કોઈ પૂછવું કે ગેસ થાય, એટલે એવું હે. તો હારું હલો, એવા આપણે ભાણવડ જઈ આવીએ. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ વિડીયો હે ને કાલે ભાણવેરથી આવ્યા પછીનું પાછું કંઈ શૂટિંગ નહોતું થયું કે હાંજી અમારે આવવામાં મોડું થઈ ગયું હતું, 5:30 જેવું થાવ, 5:30 વાગે પાછા પૂગ્યા એટલે ત્યાં દવાનું ઘણું બધું એવું મોડું થઈ ગયું હતું. પછી હળિયા હળી હતી, ઘાઈ ઘા ભીહું દોયું અને પાણી નિરણ કર્યા ને એ બધું કામકાજ કરે અને ફ્રી થયા. અને મારે દવા લેવાની હતી તે મેં દવા પણ લીધી, ફોટો પાડ્યો હતો. આમાં મણકામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ. આ મણકા હે ને એમાં એક દી મેં હારી પેટની બથ એકદમ ઉપાડી લીધી હતી ને તે એના લીધે આ મણકાઓમાં જરાક મિસ્ટેક થઈ ગઈ ને કંઈક આલું થયું, એના લીધે હમણાં 5 દિન દવા દીધી ને 5 દી પછી મારે કસરતમાં જવું પડી એવા હાટું. 5 દિન દવા લઈને આવીને ફોટાને એક્સરે કર્યું ને એનાથી મારા કાનમાંથી ને કઢવા હતા, ડોકમાંથી કઢવા હતા, કાનમાં તો આજે પાછું પહેરવાનું પણ વેરું નથી આવ્યું. એટલે એવું હે ને ખબર ન પડી મને કંઈ કે મેં ભારી તો નથી લેતી હું, પણ વાટતી હતી ને એકલી હતી, લખમણ હતો નહીં, તે હારી પેટની બથ ઉપાડીને તે દૂનું મણી હે ને બહુ જનું એટલે બહુ જનું દુખતું. પણ પછી હે ને હું એ કરતી કે હું આ વધારે કામ કરા ને એના લીધે મને દુખે, એટલે મેં કંઈ મગજ ઉપર નહોતી લેતી. પછી 2 દી થયાનો બહુ જ દુખાવો વધી ગયો હતો, એટલે પછી દવા લેવા જવું પડ્યું હતું. એટલે એ તો હાલ્યા રાખે, ઝીણું મોટું હે શરીર હે, માંદું હાજુ થયા રાખે અને આપણે એ કંઈ પણ નડે પણ નહીં, એટલે એવું હે. ને જરાક ઢોકળી આવે જ્યાં સેટી ઉતી હતી, હરખું સમજાતું નહોતું ને હરખું દેખાતું પણ નહોતું, એટલે એવું હે. તો એ તો એ બધું માંદગી વાળું તો હાલ્યું રહી હે. અને મને હે ને કામમાં કે એ કંઈ વાંધો ન આવે કે કામ તમારું એવું કોઈ ન હોય કે હું ગમે એવી મારો હાથ દુખતો હોય કે પગ દુખતો હોય કે ગમે એ હોય, કામમાં તમારું રાબેતા મુજબનું જે રૂટિન હોય ને એ તો કાયમ કામ થવું જ જોઈએ, એટલે મારી એવી માનસિકતા હે. અને તબેલામાં પણ બધું ટોટલી કામ વાટવા હોય તેને હું વહી જા, એટલે એ કંઈ ન નડે. પણ પછી કાલે હે ને બહુ દુખાવો, અતિશય દુખાવો વધે ગયો, એટલે આ આંગળી સુધી દુખે, આખી આખી સાઈડ દુખે, એટલે પછી માણસ થોડોક વેમય પણ ગીરે, એટલે મણી એવો વેમ ગીર્યો હતો. અને બાકી ત્યાં જો આપણા માટે હે ને આ પાર્સલ આવ્યું અને પાર્સલ બહુ ઉપયોગી હે અને હારામાં હારું પાર્સલ હે, ઘણું બધું પાર્સલ આવ્યું. એમાંથી મેં હું આ એક જ બોક્સ લઈને બેઠી, 2-3 બોક્સ આવ્યા.
ઘણું બધું પાર્સલ આવ્યું, પાર્સલ પણ બહુ આઘે પલેથી આવ્યું. અને આ હે ને મણી એડવર્ટાઈઝ હાટું આપ્યું કે તમે આની એડવર્ટાઈઝ કરો. એટલે પછી હે ને મેં એડવર્ટાઈઝ હાટું, હા, આગળ મેં એને શું કીધું કે હું એડવર્ટાઈઝ આગળ ન કરા, પહેલાં હું આ આપણા તબેલામાં યુઝ કરા અને પછી એડવર્ટાઈઝ કરા. એટલે આ હે ને આપણી દવા આવી, આપણી ભીહું માટેની દવા હે, અને એની એડવર્ટાઈઝ થાય ને આ થોડોક પ્રસાર થાય અને આપણી ભીહુંમાં ફાયદો થાય અને સારામાં સારો ફાયદો થાય. એ તો એની ઘણી બધી મારા હારે ફોનમાં વાતચીત કરી, પણ મેં એણે કામ કીધું કે હું મારી ઓડિયન્સની કે મારી પબ્લિક મારા હારે જે જોડાયેલા હે એને હું ખોટી જાહેરાત ન કરે હગા, અને હું ખોટું કરવાય નથી માગતી ને ખોટી જાહેરાત પણ હું ન કરે હગા. એના હાટું થઈને મેં કીધું કે પહેલાં મને તમે ટ્રાયઅપ આપો કે હું મારા તબેલામાં એક મહિનો કે આની જે અમુક દવાના 15 દી યુઝ કરવાના હે ને અમુકની 21 દીનો ટાઈમ હે, એટલે 21 દી સુધીમાં આપણે આની ટ્રાય કરવાની હે. 21 દીમાં જો મારા તબેલામાં મને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળી હે તો હું આની એડવર્ટાઈઝ લે હઈ ખરી અને એડવર્ટાઈઝ કરી હઈ ખરી. અને તમે પણ બધાય મને કોમેન્ટ કરે અને જરૂર જણાવજો કે હું આ એડવર્ટાઈઝ કરા કે ન કરા. એટલે બધાયનું જો મારે હું એકલી જ કંઈ ડિસિઝન ન લે હગા, એટલે એડવર્ટાઈઝ સારી હે, ઘણી બધી ઓલું હે, અને હું પૈસા હાટું કંઈ કામ નથી કરતી કે પૈસા આપણે આમાંથી પૈસા આવે તો હું એનાથી મારું આગળ હાલે એવું કંઈ મારે હે નહીં. એટલે ભગવાનની ઘણી દયા હે આપણા ઉપર, એ તો કંઈ ઉપાધિ નથી ને હું ખોટું કરવા નથી માગતી. એટલે મેં પહેલાં ટ્રાયઅપ માગ્યું, નકર તો હું હે ને ટ્રાયઅપ નહોતી માગતી કે કંઈ વાંધો નહીં મને આપી દ્યો, હાલો હું એડવર્ટાઈઝ કરી દા. એવું ન કરાય, આપણે આપણા પશુ પર પહેલાં ટ્રાય કરવાની, પછી એમાંથી જો આપણે ફાયદો થાય તો પછી આપણી એડવર્ટાઈઝ એણે હલાવ્યું. એટલે એ બધાને ઓલું કેવા ઓલું કરા કેવા હાટું જ મેં આ વિડીયો બનાવ્યો. અને એમાં હે ને આ ફટીસુલ આવી, આ ફટીસુલ ને જે પશુ ઘણી બધી માણસની ઓલી હોય કે પ્રોબ્લેમ હોય ને બધાયની ઘણી વખત બધાયનું હમણી પણ ખુદની પૂછતા હોય કે પશુ અમારું હીટમાં ટાઈમે આવતું ને અને આવે તો ગાભીન નથી રહેતું, એટલે એ તકલીફ હે. એના લીધે મેં હે ને એણે કીધું પહેલાં તા કે મણી પેલી બે એલામાં હે ને હું એક ફટીસુલ માંગા અને બીજું યુટ્રોજન હે, એ બે મેં મંગાવ્યા. એટલે આ ફટીસુલ હે એ 21 દીની દવા હે, આમાં 5-5 ગોળી કાયમની હવાર સાંજ આપવાની હે. એટલે હાંજી હવાર સાંજની હાંજી એક જ ટાઈમ સાંજના ટાઈમે 5 ગોળી આપવાની અને એ રોટલી સાથે આપી દેવાની. પછી જો પશુ હીટમાં આવે જાય અને આપણે બંધાવે પણ દઈએ તો પણ આપણો આ જે ક્રોસ હોય એ અધૂરો રેગો હોય તો એ ગોળી આપણી રાબેતા મુજબ જે 21 દીની છે એ ખવડાવવાની, 5-5 ગોળી છે અને આનું રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ છે. આપણી આજ જ હે આવતો વિડીયો હે ને આના ઉપર બનાવ્યું કે હું આ દેવા જવાની હે ને આપણે ટ્રાય કરવાના હે કે હું આ આપણી તો જો કે બધાય પશુ બંધાઈ ગયેલ હે એટલે આપણા વેલામાં તો આ ટ્રાય નહીં થાય. એટલે હું મારા કાકાને જ એક પ્રોબ્લેમ હે એટલે એને વેલે જવાની હે ને એને ત્યાંથી ને ટ્રાય કર્યું આપણે કે આપણે કાં ફાયદો થાય હે. આપણે 20-21 દીનો આનો ટ્રાય હે. 21 દી પછી જો આનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવીએ તો આપણે આની એડવર્ટાઈઝ લીહું. એટલે એવું હે. અને આ હે યુટ્રોજન. યુટ્રોજન હે કે આપણે પશુ અટાણે જો આ મોસમ ખરાબ હાલે થોડુંક અને બીમાર પણ ઘણું બધું થતું હોય, એટલે આ યુટ્રોજન ખવડાવવાનું 10-10 ml આપવાનું હે, એટલે આપણું પશુ એકદમ તંદુરસ્ત રહીએ. અને પ્રાહવવામાં આપણી સાદી ભાષામાં કહીએ તો પ્રાહવવામાં જે કંઈ પ્રોબ્લેમ આવતી હોય એની કંઈ ન આવે. આ હે ને 10 ml આપવાનું હોય, સવાર ને સાંજ બે ટાઈમ આપવાનું હોય આ. અને આનું પણ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ હે અને દૂધમાં પણ આનાથી એકદમ મસ્ત આવે જાય. અને બાકી ત્યાં હું આ કંઈ ખોટી અફવા ફેલાવવા નથી માંગતી. તમે જો લ્યો, અટાણે આ એડવર્ટાઈઝ ચાલુ હે ને તમે આના 20-21 દીના અંતરમાં તમે લ્યો તો તમે તમારા ડૉક્ટરની સલાહથી લીજો. આનો કોઈ સાઈડ ઇફેક્ટ ને નેત. અને તોય પણ આપણે ખોટું કોઈ માથે નહીં કરવાનું, તમારે આ તમારા ડૉક્ટરની સલાહથી લેવાની. અને આપણી પણ આપણા તબેલામાં આ હું અમારા આપણા રેગ્યુલર જે ડૉક્ટર હે એની હારી વાત કરી અને એણે કીધું મને કે ના બેન, ફર્સ્ટ ક્લાસ છે, એનું રિઝલ્ટ પણ સારું હે અને તમે એની ટ્રાય કરે હગો. તો આપણી એવા આણી હે ને સાંદરી ઉપર ટ્રાય કરવાની હે, આજથી જ ટ્રાય કરવાની હે. એટલે સાંદરીની આ 10-10 ml ચાલુ કરવાનું હે કે દૂધમાં પણ ફર્સ્ટ ક્લાસ આવે જાય ને પનાવવામાં પણ અને કોઈ બીમારી પણ ન આવે. એટલે એવું હે, આપણી એક આ બે ઠેકાણે થાહે, એક આ આપણા તબેલામાં ચાલુ થાહે અને એક મારા મામાને ત્યાં તાજી ભેં કાલે જ વિયાણી, એટલે તાજું ઢોર હોય તો થોડીક તકલીફ વધારે હોય, એટલે એક મામાને ત્યાં દેવાની હે અને આણી મારા કાકાને ત્યાં એડવર્ટાઈઝ થવાની હે. એટલે હે ને હું આ બધુંય એવા હાટું લઈને બેઠી હતી અને અટાણામાં મેં વીડિયો એવા હાટું ચાલુ કર્યો હતો, એટલે એવું હે. તો સારું હાલો, એવા આપણી કામકાજ બધું થઈ ગયું અને હે મારે વાઢવા જાવું તે આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. અને બાકી તો તમને બધાને જો કોઈને આના વિશે કંઈ ખબર હોય તો પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને બાકી બીજા કોઈને કામ આના વિશે કહેવું હે એ પણ બધાય કીજો. અને જરૂરથી ને જરૂરથી તમે મને એક કોમેન્ટ કરજો કે હું આ એડવર્ટાઈઝ કરા કે ન કરા. એટલે બધાય કોમેન્ટ કરે અને જરૂર જણાવજો. તો એડવર્ટાઈઝ તો જો કે મારી પાસે ઘણી બધી આવતી હોય, પણ ખોટી અફવાવાળી એડવર્ટાઈઝ હોય ને એ હું લેતી નથી. અને બાકી જે હાસી એડવર્ટાઈઝ હોય ને કોઈની કરવાની હોય તો પણ તમે જરૂર મને, મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે Aayush and family, તો બધા એમાં હે ને મને ઇન્સ્ટામાં ફોલો કરે હગો ને તમારું કંઈ પણ કામકાજ હોય તો મને ઇન્સ્ટામાં કે હગો. કોઈની પણ કંઈ નાની મોટી એડવર્ટાઈઝ કે જાહેરાત હોય તો એ હું રિયલી હે તો કરે દે, બાકી હું ખોટી અફવા હે તો હું એ નહીં ફેલાવા, કે હું મારા સમાજની અને મારી ઓડિયન્સની હું ખોટી અફવા ન ફેલાવે હગા. એટલે એ મારું એક ઓલું હે. અને હું જે કંઈ કરા ને એ મારું રિયાલિટી વાળું જોઈએ, એટલે હું બધાયની રિયલ જ ઈ હે ને એ બતાવીને એ જ કરી. એટલે સારું, તો હાલો આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબર લોભ કરો માં, હમણાં બધાય બદલી બધાય ઝપટ ઝપટ સબસ્ક્રાઈબ કરવા માંડો એટલે આપણે 10K complete થઈ જાય. એટલે સારું, તો મળીએ કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયની જય માતાજી.